જય માતાજી બધાને, કેમ છો ફેમિલી? મોજે મસ્ત. તો આજે જવાનું છે ભાઈ બહેનના ઘેરે, એટલે પીપળી. તો જો અહીં અમારે જેનુબેન તૈયાર થઈ જાય. કે જેનુબેન તારે આવવાનું છે ને? કેટલી મસ્ત મજાની તૈયાર થઈ ગઈ કા. અને હા ભાઈને આવું છે તારે? તારે પછી આવવાનું હો. અને અમારે સંજુબેન, સંજુબેન આવું છે? એને આવું છે પણ કેટલાક ગાડીમાં, એટલે એને અત્યારે નથી લઈ જવાની. આ જેનુબેન આવશે અને ખુશી જે તૈયાર થઈશ એટલે લઈ જાવ. તમારો પછી વારો. ઓકે ઓકે, તો ભાઈ બધા તૈયાર થઈ જશે અહીંયા. તો ખુશી ને મમ્મી ને અમારા જેનુબેન ને આવવાનું છે. જેને તારે એમ ખુશીબેન રેડી?
હા, ફઈના ઘરે.
ક્યાં જવાનું છે? એમ તો ગાડી તૈયાર થઈ ગઈ, તો હાલો ભાગશો.
હા હા.
તો ભાઈ બધા ગાડીમાં બેસી ગયા છે. ક્યાં જેનુબેન મજા આવે છે ને? એમ જો આ બધું છોકરી ઘેર જવું અહીંયા નહીં કે આ છે રસ્તો કાંક અમારા ગામનો. લીલા સામ અત્યારે ખેતરો થઈ ગયા છે અને અત્યારે વરસાદ રહી ગયો છે એટલે ખેડૂતો જો બધા રાહ પાંકવા મળ્યા છે, કારણ કે અત્યારે વરાપ આપી છે. અને બાકી ખેતરોમાં આ બાજુ જો મગફળી કેટલી મસ્તીની થઈ ગઈ છે. તો અમારે આ બાજુ જાજી તો મગફળી જ થાય. અને આ છે કંઈક આવો રસ્તો અમારા ગામડાનો, બંને બાજુ ખેતરો છે અને વચ્ચે છે રોડ. તો ભાઈ જવાની અહીંથી બહુ મજા આવે, કારણ કે કુદરતી નજારો જોવાનો મળે. એવું બધા પહોંચ્યા છે બેનને ઘરે ને આ છે બેનનું ઘર. આ બધા હાલીને જઈશું. જેનું બેન જેનું પહોંચ્યા બેન ઘેર. તો મિત્રો આ છે અમારા બેનનું ઘર ને બધા ગયા છે અહીંયા બાજુમાં જમવા, કારણ કે અહીંયા છે ને એક જગ્યાએ સ્લેબ શરૂ છે. જો તમને બતાવો, અહીંયા અહીંયા સ્લેબ ભીડે છે એટલે બેનને અહીંયા બધાને જમવાનું હતું. બધા ના ગયા છે જમવા અને અમે પણ જમીને વહી આવ્યા છીએ. અહીંયા જોવો છે પાડી નાની નાની ભેંસ. આ છે નાનો એવો શું કહેવાય ઢાળિયું, એમાં બાંધેલા છે પાડી. કેવી મસ્તીની છે. આ છે ભેંસ. આ છે નીરાવ રાખેલો એના માટે. અને ખુશીની બધા જમીને અત્યારે વહી આવ્યા છે ને અત્યારે લાવ્યા છે સોડા. તો બધાને પીવાની છે સોડા. શું બનાવવાનું? સોડા આવી મજા આવશે પીવાની છે. તો ભાઈ વરસાદનું વાતાવરણ છે એટલે આપણે બીજી એક સોડા નહોતી પીવી, એટલે મગાવી છે હાદી સોડા. અને સાથે છે લીંબુ ઘરના અને સાથે છે જલજીરા. તો ભાઈ મજા આવી જવાની છે સોડા પીવામાં. તો અમારે ખુશી બેન જો મળ્યા હાથ તોડવા. એ ભાઈ બધા મંદાના સોડા બનાવવા જો
લગેનો એની તો
જેનું ખુશી.
મમ્મા એક
તો સોડા બનીને થઈ ગઈ છે કમ્પ્લીટ. તો આવી જાઓ બધા સોડા પીવા.
હાલે છે ને ઓલા બાંધી દે જા.
હા તો ખુશી જો આમાં સાસ ઉતારીને બેન શું ખાસ
મખણ.
માખણ લઈ આવી ખાવા ભાવે તને? એમ તાજે તાજું માખણ ખાય બોલો. ખાતો કેવું લાગે છે? આ લે આખો લોંદો ઉલાળી ગઈ. મજા આવી
હા.
તપેલી રાખ, તપેલી તપેલી રાખ,
એમ? બોલો એટલે ખુશી બોલો ડાયરેક્ટ તાજું માખણ ઉપાડ્યું તો આ માખણ ફેર્યું આખી તો તપેલી એમાંથી ડાયરેક્ટ સાઈઝ કરીને જેને બેન સાઈઝ કરે છે ને આ ખુશી માખણ ખાવાનું શરૂ કરી દીધું.
તપેલી રાખ તો આખી તપેલી લીધી કે.
કા જો મોઢામાં છે છે.
હા.
હા આવજો, બાય બાય. બેનને ઘરેથી પાછા નીકળી ગયા છે ઘરે જાઓ. કા જેનું બેન મજા આવી ગઈ ને? કાંઈ ક્યારે હે ઉષાબેન ના ઘરે જવાનું? બોલો એ કે ઉષાબેન ના ઘરે જવાનું માંડવડા એમ? સારું સારું ન્યા જાતા છે બીજું શું. તો હવે અહીંયા વિડીયો પૂરો કરીએ. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એવું મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઇબ કરી દેજો.